જય માતાજી, જય ખોડિયારમાં બધાને. તમારું બધાનું ફરીથી આ એક નવા વ્લોગમાં સ્વાગત છે. આપણે જો અત્યારમાં મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને જો કામે પણ બધું કરી વેલું છે. તો હવે રિત્વિકને જતીનને જો નિશાળે વહી ગયા છે, બે ત્રણ દિવસ છે, પછી તેને વેકેશન પડી જશે. અને જેન્ટ્સ પપ્પા પડામાં ગયા છે, કંઈ બોરડીને એવું બધું કાપે છે હેઠે પાડે, એટલે કન્ટિન્યુ બધા બ્લોગમાં બિના રહેજો. આ જો કંઈક પોપૈયા ને એવું પાડે છે. પોપૈયા કેમ કાઢી નાખ્યા? હે,
બગડી ગયા કા?
પગડી ગયા. હવે બીજા વાવવાના હું સોમાં હે.
ચોમાસા
બહુ ખાધા ને પપૈયા.
બહુ ખાધું કા.
આવી રીતે જો કંઈક બધા પપૈયા પાડી દીધા છે. હવે સોમાં હે બીજા વાવવાના. કા રીતા, આ માથા જરીક જરીક કાપી નાખો ને ઢોર ખાઈ જાય. શું થાય? કાંઈ ન થાય ને પાંદડા ખાઈ કેરક ચારે અહીંયા એક માથા ભાગી આવે. ક્યાં નાખવા જઈશું? એક રીતલો ઉપાડ લે. કેમ ઉપાડ લે એક? કાંઈ નહીં, ન ઉપડે તો સંપલ પહેરી લો. હાલો તડકાના. પછી ખબર છે ને શું થાય તડકે? અહીંયા જો રોંઢો થાય છે કા, બપોરે પૂરું ધરાઈને ન ખાય એટલે અત્યારે ખાવા દે. અને આ બાજુ કંઈક બને છે, શું બનતું એ ખ્યાલ નથી. શું બને
ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ.
હે? ગુલાબ જાંબુ આવડે છે ને પેલા બનાવતા. કા રીતલા
શરબત તો શરબત,
શરબત બનાવો છો?
ગરમા ગરમ શરબત.
શરબત ગરમા ગરમ ન હોય એ પણ
તો ટાઢું.
ટાઢું હોય. કા રીત તાર પીવાનું જ રીતા? હા, તો હાલો, બની ગયું હોય તો લાવો.
થોડાક છે.
બપોર થોડો બરફ લવાય, એટલો બધો રોજ એક કોથળી વધે
એક ગ્લાસ લઈ.
તો ખાઈને તરત શરબત બનાવવો થાય. અત્યારે ઠેઠ બનાવ્યું શું કામ? દાદા લાવે તોય વધે. લાવો, બની ગયું હોય લાવો ને.
એને ઘડક બધાને
મને મને મોટો મારો
એ તારે લઈ જાય.
મારો આ પપ્પા
એ તારો નથી, આ મારો.
અમને થોડું દેખી પછી સાસુ લઈ હાલે અમારો દાદા તું ગમન છોડ આપો તો
તો તારથી નહીં ખૂટે.
વરિયાળી ને બધું આમ જોઈ લે નાખીને બનાવ્યું શરબત.
તાર મમ્મીને દઈએ જા.
કોણ દેવા આવે? રિત્વિક તો કાંઈ કામ તો કરતો નથી.
આખું ગ્લાસ
હાલો જો બધા શરબત પીવા. જેનસીના પપ્પાએ શરબત બનાવ્યું. આવું કંઈક છે, વરિયાળી બરિયાળી નાખીને
હરિયાળી સ્વાદ નો આવે.
મમ્મી
જાજી નાખવી પડે અસલ ઝીણી કરીને.
મોડું છે.
મીઠું જાજુ નાખી દીધું. હા, આમ આમ
એટલું જ જોઈએ.
બહુ સારું શરબત નથી, પણ હવે તોય પી લેવી.
ના ના નથી ઓલા
લેતા પાછું લેતા ગલા લેતા.
આમ વહી જાવ ને એને પાછું લેવા નહીં થવાનું.
ત્યાં કીધું નથી હારું લે.
સારું ન હોય તો પીવું જ પડશે જ તે. આપણે જો હવે વાળું ટાણું થઈ ગયું તો હવે આપણે રાંધી વાળવી. રાંધીને વાળું પાણી કરીને અને પથારીને એવું કરી વાળવી એટલે રિત્વિકને એ સૂઈ જાય. આમ કે જો ઘણો, હા હાલ આવું. રિત્વિકને જો અમારે ભૂખ લાગી ગઈ છે એટલે હમણાં એના પપ્પા આવીને ભેંસ દોઈ વાળે એટલે દૂધ પી લે એટલે સૂઈ જાય છે. તો આપણે રાંધવાનું ને એવું મળવી રાંધવા આવે. તો આપણે આ સાથે જ આજનો વ્લોગ અહીં પૂરો કરીશું. તો બધાને જય માતાજી.